હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. આજ જો શનિવાર થઈ ગયો છે અને તારીખ લગભગ 19 થઈ ગઈ છે આજ, 19 જુલાઈ. બરાબર 4-5 દીની આવી છે, 5-6 દીની એમ તો. હવે તો મને એમ છે કે માણસો પાવાનું ચાલુ કરી દે છે 2-3 દિવસમાં તો. અને મેં ઢોરને નીણ પૂરો કરી નાખ્યો છે. આ અમારી ગાય છે અને આ ભેંસ છે. અને અમારા સોયાબી કંઈક અવા થઈ ગયા છે. જુઓ તમે કેવા છે, ફર્સ્ટ ક્લાસ કેમ બની ગયા. બે વાર હાથી માર્યું, હજી મારવાનું છે હાથી. એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો. મારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સોયાબી કેમ બની ગયા છે, ભરાઈ ગયું નાખું ખેતર. અહીં છે જો પારવા છે, આ બાજુ જુઓ મસ્ત બની ગયા છે હવે સોયાબીન. તો હું તમને બતાવું, ઠીક એવું નથી. રોજડાના હિસાબે દોરીઓ બાંધવી પડે, રોજડા ભૂંડડા. અને નીંદાઈ ગયું છે, બે દીખા દાડીએ હતા. સીધા મોસમ કઈ બાજુ લીધું છે અહીંયા ખડતો હે. જો કેમ સોયાબી થઈ ગયા છે. અહીંયા ખાતર ઓલું નાખ્યું ને યુરિયા, પાંદડા ઉપર પડ્યું, અમારે પાંદડા ઉપર જ પડ્યું. લગભગ અહીંયા અમારે રેડા, સૌરાષ્ટ્રમાં રેડા પડવાની આગાહી છે, રેડા પડશે કદાચ. જો મિત્રો, નીણ પૂરો થઈ ગયો છે હવે. અને હવે આપણે કાયમ બે ઉથલ વરીએ. ટાઈમ તો 8:45, એટલે 7:45 થઈ ગયા, 8 થવા આવ્યા છે. તો એ હવે આમાં એક એક પાટલું જ બાકી છે જોકે, તો એ વરી જાય બે ઉથલ. પછી કાલ વેત આવે કે ન આવે, વરસાદ આવી જાય કદાચ. જો ત્રણ છે, આમાં ચડાવી દે બે એક. તો મિત્રો, હું ટ્રેક્ટર રાખવા આવી ગયો છું. બે ઉથલું સવારમાં કાયમ ભરું સોયાબીન, મારે અકાઈ જાય એક વાર બે વાર. બે ઉથલું વરું તો ત્રણ ઉથલું વરું તો ઘણું અકાઈ જાય. તો અને મારા સોયાબીન જોઈ લો કેવા છે, છે ને બાકી મસ્ત.
હવે વરસાદની જરૂર છે, થોડાક થોડાક વરસાદની જરૂર છે. અને બધે લીલું સમ થઈ ગયું છે ફરતી બાજુ. જો, જો આ માણસો નીંદે છે. અને આ અમારા ગાત્રાળ માતાજીનો ડુંગર. જો, અને આમાં તો પાંચ બલૂન ચડાવ્યો છે. જો, એક એમાં ને એમાં હાલે, લાંગડો કર્યું છે. જો. જય ગાત્રાળમાં. જો એટલા માણસો વા નીંદે છે.